અમદાવાદનો વસ્ત્રાલ વિસ્તાર કે જ્યાં કપિરાજનો આતંક જોવા મળ્યો. તક્ષશીલા હેબિટેટમાં છેલ્લા 15 દિવસથી કપિરાજનો આતંક વધ્યો છે. કપિરાજે 7 લોકોને બચકા ભર્યા. અહીં વાનરોનો આતંક એટલી હદે વધ્યો છે કે લોકો લાકડી વગર ઘર બહાર પણ નીકળી નથી શકતા. વૃદ્ધા હોય કે બાળકો, ગમે તેના પર કપિરાજ હુમલો કરે છે. કપિરાજના વધતા આતંકના પગલે સ્થાનિકોએ વન વિભાગને ફરિયાદ કરી હતી. વન વિભાગની ટીમે કપિરાજને પાંજરે પૂરવા કવાયત શરૂ કરી.
અમદાવાદ શહેરમાં ફરી એક વખત કપિરાજનો આતંક જોવા મળી રહ્યો છે. અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં આવેલી તક્ષશીલા હેબિટેટ સોસાયટીના સ્થાનિકો છે તે કપિરાજથી હેરાન પરેશાન થઈ ગયા છે, કારણ કે આ જ સોસાયટીમાં 7 જેટલા લોકો પર જે કપિરાજ છે તેમને હુમલો કર્યો અને તે તમામ લોકો છે તે અત્યારે ઘાયલ છે. આપણી સાથે અહીંના સ્થાનિકો છે, તેમની સાથે વાત કરીશું. કેટલી મુશ્કેલી પડી રહી છે, કેટલા દિવસથી આ કપિરાજનો આતંક જોવા મળી રહ્યો છે?
છેલ્લા 15 દિવસથી આ કપિરાજનો આતંક આ સોસાયટીમાં છે. આજુબાજુ તક્ષશિલા ઇકો ગ્રીન છે, બાજુમાં આદિનાથ છે, આ બધી જગ્યાએ આ કપિરાજનો આતંક છે. અને અમારી સોસાયટીમાં 80 વર્ષના એક માજી છે, 26 નંબરના બંગલામાં, એ બહાર સૂઈ ગયા હતા અને સવારે અર્લી મોર્નિંગમાં એમની ઉપર હુમલો કર્યો અને રીતસર એ માજીને પલંગમાંથી નીચે પાડી દીધીને સખત કરડ્યું. એવા 7 જણને સોસાયટીમાં કરડ્યું છે. એક તો 6 વર્ષની નાની બેબી હતી, એને બી સખત રીતે કરડ્યું છે. આપને આજે વિડીયોમાં બી બતાવ્યું અમે. અને અમારે અહીંયા એક સિનિયર સિટીઝન વેલફેર ગ્રુપ છે, એમાં એક સંતોષ મિશ્રા કરીને છે ચેરમેન, એમને મને બહુ સહકાર આપ્યો છે અને એમના થ્રુ હું આપ સુધી પહોંચી શક્યો છું.
ભાઈ, કેટલી મુશ્કેલી પડે છે અહીંયા? સોસાયટીની મહિલાઓ હોય કે પછી યુવાનો, તમામ લોકો ઘરની બહાર અત્યારે લાકડી લઈને નીકળે છે.
અત્યારે દરેકના મનમાં ભયનો માહોલ થઈ ગયો છે. દરેક જણના બધાના મનમાં બીક પડી ગઈ છે કે ક્યારે આવશે ને ક્યારે ક્યાંથી હુમલો કરશે, કોઈ નક્કી નહીં હોતું.
કેટલો ભય, કેટલો ડરનો માહોલ?
જી, બહુ જ ભયનો માહોલ છે. જ્યારે મેં કઈ બી જગ્યાએ બહાર પણ નીકળવું હોય ત્યારે એક માણસને અમારે સાથે રાખવા પડે છે, માણસને સાથે રાખવા પડે છે. તે આજુબાજુ ચેક કરે છે, સરાઉન્ડિંગ ચેક કરે છે અને પછી જ નીકળવું પડે છે કે અચાનક હુમલો કરી દે છે વાના.
અત્યારે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની ગાડી પણ અહીંયા આગળ આવી ગઈ છે.
છે, હા, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની ગાડી 2 દિવસથી અહીંયા હાજર છે, તો પણ કપિલરાજ પકડાતા નથી. તો અમને એટલો ડર લાગે છે ને, આ નાના બાળકો પણ બહાર નથી નીકળી શકતા. તો હવે એટલો ભય લાગે છે ને કે લાકડીઓ લઈને અમે બહાર નીકળીએ છીએ.
કેટલી મુશ્કેલી પડે છે મહિલાઓને?
બહુ જ મુશ્કેલી પડે છે, કારણ કે ઘરનું કામ બી બહાર બી કરવું પડે આપણે, પણ બહાર નીકળવા માટે અમારે એટલો આમ ભય લાગે છે. અમે કોને જોડે રાખીએ એમ? લાકડીઓ હોય તો બી કામ તો કરવું પડે ને બહાર આવીને બી, તો પણ નહીં થતું કશું અમારાથી.
તો કપિરાજના આતંકથી અહીંની સોસાયટીના જે સ્થાનિકો છે તે ડર અને ભયના માહોલમાં જીવી રહ્યા છે. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે રાજલ બારોટ, એબીપી અસ્મિતા, અમદાવાદ.